દુર્ગાપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નેહાબેન કલ્પેશભાઈ ધોળુનો પાંચસો છેતાલીસ મતે ભવ્ય વિજય માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કરમનિષ્ઠ પેનલના નેહાબેન કલ્પેશભાઈ ધોળુ સરપંચ પદે વિજેતા થયા હતા નેહાબેન અને તેમની પેનલના વિજેતા સદસ્યોનું સન્માન કરાયું હતું ગામમાં વાજતી ગાજતી બહોળા ગ્રામજનો સાથે વિજય સર્વસ નીકળ્યો હતો સૌપ્રથમ તો બધાનો આભાર કે મને બહુમતી આપીને જીતાડી છે અને મેં પહેલા પણ વાત કરી હતી એવી રીતે દરેક નાની નાની સમસ્યાઓને દૂર કરી અને પછી બધાને સાથે લઈને વિકાસની કામગીરી કરશું કે રીતે આખા ગામને ફરીશું મેં પરિસ્થિતિ જોઈ છે પ્રાથમિકતા જ્યાં વધારે પરિસ્થિતિ ખરાબ હશે ત્યાં વધારે પહેલી પ્રાથમિકતા આપીશ અને ક્રમશ બધું યોજનાપૂર્વક કામ કરવાનો પ્રયત્ન કરીશ આપની પેનલમાંથી બેન કેટલા આગળ આવ્યા છે શું કહેશો બેન અમારી પેનલમાંથી પાંચ વિજેતા અને હું સરપત નો ઉમેદવાર તરીકે જીતી છું પાંચ સભ્યો જીત્યા છે બાકી સૌ સાથે મળીને કામ કરશું અને ગામ ને આગળ લાવવા માટે પ્રયત્ન કરશું અત્યારે કોઈ ભાજપ કે કોંગ્રેસ નથી સૌ ગામવાસીઓ છે દુર્ગાપુર ગામવાસીની પેનલ છે કોઈ પક્ષને અનુલક્ષેન નથી અને બેન આગળની શું આપની કામગીરી રહેશે બધાને સાથે લઈને કેવી રીતે ચાલશો એ જે પ્રમાણે સરકારની યોજના છે પહેલું તો મુખ્ય એ કહીશ કે જે નાની

રાત દિવસ મહેનત કરી અને નેહાબેનને જંગી બહુમતીથી જીતાડ્યા એટલા માટે આખા ગામને અભિનંદન આપીશ અને એમની ટીમને નેયાબેનની ટીમને અને ના સાથે સભ્ય જે ચૂંટાણા છે એમને પણ એટલું જ કહીશ કે ચૂંટણી હોય ત્યાં હાર જીત હોય પણ ચૂંટણી થવા પછી આ જે દુર્ગાપુર ગ્રામ પંચાયતની ખરાબ પરિસ્થિતિ હતી જે પ્રવીણભાઈ અત્યારે કીધું એ પરિસ્થિતિ સુધારવા માટે આપણે બધે સાથે મળી અને પ્રતન કરી અને દુર્ગાપુર ગામનો વિકાસ કરશું મારે એટલું જ કહેવું છે કે ગામની અંદર જે વહીવટદારનું શાસન હતું એનો અંત આવ્યો અને ગામને જે તકલીફ હતી એ તકલીફ સમજી લો ને આજથી જ દૂર થઈ ગઈ આ આપને કહું છું હું કારણ કે વહીવટદારનો જે શાસન હતું અને એની અંદર મારા શીખે લોકલ માણસોને બહુ કડવા અનુભવ થયા છે શાસનના જે શાસન ચાલતું હતું ને એના પણ એનો અંત આવી ગયો છે અને અત્યારે હવે સારા કાર્યો થશે એનું કારણ છે કે અમારી ગામની અંદર આ ચૂંટણી ચાલીસ પચાસ વર્ષ પછી જોજાણી છે અત્યાર સુધી ગામ સમરસ જ થતું હતું મારા પપ્પા ચૂંટણી લડ્યા હતા મારા પપ્પા ચૂંટણી ત્યારે ચૂંટણી થઈ હતી ગામમાં અને ગામે આજે જે અમને મુખીપણું અમારા પરિવારને આપ્યું છે એમાં હું ચોથી પેઢી છું અને એ ચોથી પેઢીને આજે ગામે જે સાથ સહકાર આપ્યો છે જેને કહેવાય ને કે સાડા પાંચસો ની લીડ આ ઉમેદવારને સાડા પાંચસો ની લીડ મળી છે

અને એમને કીધું છે કે આ ગામની દુર્દશા છે એ તમારા આવ્યા પછી એ દુર્દશા દૂર થવી જોઈએ એ જવાબદારી તમારી છે તમને ગામ ખુરશી ઉપર બેસાડશે દસ ટકા છે અને ગામે આ લોકોને ખોબે ખોબા ભરી અને મત આપી અને વિજય બનાવ્યા છે તો હું ગામના સર્વે સમાજ એક પણ સમાજ ને બાદ કરતા સર્વે સમાજ ને સાથે રાખી અને વિકાસ થશે ઈ પણ કહું છું અને સર્વે સમાજે આ વિજયમાં ભાગ લીધો છે સામે પક્ષના હતા એ પણ આપણા જ છે ગામના જ છે એ ગામ માંથી ક્યાંય નહીં જાય સરપંચ છે સાથે કામ કરશે અને વધારે વિકાસ થાય એવી અમારી નેમ છે બાકી ગામ નો સારો વિકાસ થશે ગામની એકતા પણ વધશે આમાં જે ઇલેક્શન થયું એ બહુ સારામાં સારું કામ થયું છે આમ બધાને એમ થતું હતું આમને બિનારી પાપી દીધા અને આમ કરી દીધું અને આમ કરી દીધું આ વખતે બધા સારા ઉમેદવારો છે અને ગામનો સારો વિકાસ થશે એ હું તમને ખાતરી આપું છું અહીંથી અને ગામ લોકોના સારા કામ થાય એ જ આ લોકોની નેમ છે ગ્રામ પંચાયત નું જે ઇલેક્શન હોય તે ગ્રામ પંચાયત ના ઇલેક્શન ની અંદર કોઈ સિમ્બોલ હોતો નથી અને આ ઇલેક્શન ની અંદર ગ્રામ પરિવાર હોય છે અને ગ્રામ પરિવાર પોતાના વિસ્તારના સભ્યોને ને ઇલેક્શન ની અંદર ઊભા રાખે છે અને આની અંદર કોઈ પક્ષપાત જેવી વાત આવતી નથી આ તો ઇલેક્શનની અંદર સારા ઉમેદવાર અને શિક્ષિત ઉમેદવાર અને પ્રજા એના ઉપર વિશ્વાસ મૂકે છે એની સાથે કોણ છે કોણ સાથે ગ્રુપમાં છે કેવી રીતે કામ થશે એ બધું વિચારી અને ગ્રામ પંચાયતના ઇલેક્શનો થતા હોય છે બે પાસા ઉપર હું આપનું ધ્યાન દોરી કે અમારી જે પેનલ છે પેનલનું પહેલું અમે નામ જ કર્મનિષ્ઠ પેનલ કર્મનિષ્ઠ પેનલ એટલે જે પોતાના કાર્યમાં જેમને કર્મમાં નિષ્ઠા છે એવી પેનલ દરેક સભ્ય કર્મ પોતાના કાર્યની અંદર નિષ્ઠા રાખીને જીતી ગયા પછી સરપંચ છે ને આખા ગામનો છે સામેવાળી પેનલનો પણ સરપંચ છે તો અમારી પેનલ કોઈ પણ સામેવાળું પક્ષ હોય એ જીત્યા હોય એના ઓડવાળા કે હાર્યા હોય ક્યાંય પણ ભેદભાવ રાખ્યા વગર સત્તા ઉપર બેઠા પછી રાજા દરેક પ્રજાનો રાજા છે એ અમે ધ્યાન રાખશું

ડબલ ઇન્જિનનું પ્રશાસન છે તો એ પ્રશાસનમાં અમારી પેનલના વોટર લગભગ ભાજપ પેનલના છે એ કદાચ આપણા સત્તાધીશોને અને હોદ્દેદારોને ક્યાંક ન સમજાણું હોય તો એ ભવિષ્યમાં સમજે નહીતર અમારા વોટરોએ કાંઈક સમજવું પડશે બસ આટલું કંઈ મારી વાત પૂર્ણ કરી